દર્શક મિત્રો, આજે આપણે જૂનાગઢ ગરવા ગિરનારની ભૂમિના દર્શન કરવા જઈ રહ્યા છીએ. કહેવાય છે કે જૂનાગઢમાં ભગવાન લાલાએ ભગત નરસિંહ મહેતાના અનેક કામો કરેલા હતા, તેવી જગ્યાના દર્શન છે. મિત્રો, અહીંયા એક પુનિત આશ્રમ પણ આવેલ છે. સુંદર મજાની જગ્યા છે. ભગવાન દત્તાત્રેયે મંત્ર આપેલ હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત. આ મંત્ર ભૂમિ ઉપર વારંવાર સંભળાય છે. બોલો જય ગિરનારી, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત. આપણે હવે પુનિત આશ્રમની જગ્યાએ પહોંચી ગયા છીએ. મિત્રો, આજે શનિવાર છે. સહજ સાધના ગિરનારી હનુમાનજી મહારાજના દર્શન કરી આગળનો પ્રવાસ જોઈશું.
મિત્રો, હવે આપણે ભવનાથ તળેટી આવી ગયા છીએ. ભવનાથ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવીશું. અહીંયા આવતા ભક્તોની ભક્તિભાવ જોઈએ.
સર્વે પુષ્પાંજલિ
જય ગુરુ દત્ત.
મિત્રો, હવે આપણે રિક્ષામાં બેસીને દામો કુંડ જઈ રહ્યા છીએ. દામો કુંડ દર્શન કરી આપનો પ્રવાસ પણ પૂરો થશે, અમારો વિડીયો પણ પૂરો થશે. બોલો જય ગિરનારી. હરિઓમ તત્સત, જય ગુરુદત્ત.